આ જ અધિકારીઓ અત્યારે બે દિવસ ખૂણો પાળીને બેસે છે. જેમ ધણી મરી જાય ને વિધવા બેસી જાય છે, એમ હમણાં બે ત્રણ દિવસ ક્યાંય બહાર નહીં નીકળે. આપણા નસીબનો ગણો કે ગુજરાતમાં આવી સરકારમાં આપણે જીવવું પડે છે, એ આપણો વાંક છે. ગુજરાતમાં ગરીબ હોવું અને કોઈના છેડા ન અડે એવા નિર્બળ હોવું અથવા તો સામાન્ય માણસ હોવું એ હવે અભિશાપ થઈ ગયો છે. અભિશાપ એ એક શ્રાપ સમાન છે. અત્યારે જે ગેમ ઝોન જેની આપણે ચર્ચા કરી રહ્યા છે, અઠ્યાવીસ જણા એમાં હોમાઈ ગયા છે, એના છેડા અડતા હતા એટલે એને કાંઈ ન થયું. કારણ કે એના તમે વિચાર કરો, collector, commissioner, municipal commissioner, police commissioner, collector, એ લોકો આના ઉદ્ઘાટન સમારોહમાં આજથી અઢી વર્ષ પહેલાં હાજર રહ્યા હતા. તમે વિચાર કરો, કોઈ નેતા હાજર હોય તો સમજી શકાય કે એ ટેકનોક્રેટ્સ નથી અથવા તો એટલા બધા શિક્ષિત નથી હોતા કે એ બધું જ પૂછી લે કે આની લીગાલિટી શું છે. આ સોળસો ને સાઠ ચોરસ મીટરમાં મોતનો માછડો તમે જે ઊભો કર્યો કે જેમાં જ્વલનશીલ તમામ પદાર્થ મોજૂદ છે, એક તણખો જ કાફી હતો. શું હતું? ફેબ્રિકેટેડ આખો માળખો ઊભું કર્યું છે, જેમાં થર્મોકોલની શીટ્સ છે, લાકડા છે અને લોખંડ છે, પછી એમાં ભૂસું તમે ભરાવેલું છે જેથી કરીને તડકો ઓછો લાગે એટલા માટે થઈને, એને જેને ઘાસ કહી શકાય. નીચેનું ફ્લોરિંગ જે છે એ તમે રબરનું બનાવેલું છે, પોચું લાગે ને છોકરાઓને મજા આવે એટલા માટે થઈને, તો એ રબરથી આખે તમે જે તમારું આખે આખું કવર કરવામાં આવ્યું છે એ છે. બેથી અઢી હજાર જેટલા તો ત્યાં જેને સડી ગયેલા ટાયર કહી શકાય છે, એને તમે વિવિધ પ્રકારના કલર કરી એલિવેશન માટે ટાયર જે સળગે તો એને ઠારવા અઘરા થઈ પડે એવા અઢી હજાર જેટલા ટાયર હતા. બેથી અઢી હજાર લીટર જેટલું ડીઝલ હતું, એટલી જ માત્રામાં પેટ્રોલ હતું. હવે આમાં તો એક તણખો કાફી હતો. તો સવાલ એ જ છે કે જે લોકો ઉદ્ઘાટન કરવા આવે એને ખબર હોવી જોઈએ, કમસે કમ અફસરોને તો ખબર હોય કે આ પબ્લિક પ્લેસ છે, આ જે છે એ કોઈનું ઘર ઘરાવ નથી. ધારો કે કોઈ એક બંગલો લે અને આવું રિનોવેશન કરાવે, ઉદ્ઘાટનમાં બોલાવે તો ગોળ્યું, એમાં કાંઈ વાંધો નથી, એનું પોતે ફોડી ખાય. પણ પબ્લિક પ્લેસ છે, ગેમ ઝોન શબ્દ વાપરવામાં આવ્યો છે, જ્યાં કેવળ ને કેવળ બાળકો આવવાના છે રમવાથી માંડીને બધી રીતે. તો આ જે અફસરો સુકામ કતારબંધ ઊભા રહી ગયા પૂતળાની જેમ, એ એને પૂછવું જોઈએ કે તમે આ એલિયન્સની જેમ ઊભા રહી ગયા તો તમે ભણીને આવ્યા છો કે તમે પણ આવી રીતે રૂપિયા ગણીને જ આવ્યા છો? તમે જો ભણીને આવ્યા હોય તો તમે જે તે સમયે ગેમ ઝોનના માલિકને પૂછ્યું શું કામ નહીં કે કે આનું મને તમે એનઓસી સર્ટિફિકેટ બતાવો, તમે મને ફાયર બ્રિગેડની તમારી શું સુવિધા છે એ બતાવો, તમારી પાસે ફર્સ્ટ એડ જેવી કોઈ વ્યવસ્થા હોય તો એ મને બતાવો. ધારો કે કોઈ બાળક બીજા ત્રીજા માળેથી પડે, આખડે ઝઘડે, કોઈને કંઈ લાગી કૂટી જાય તો તમારી પાસે ફર્સ્ટ એડ કહી શકાય એવું સામાન્ય કોઈ મેડિકલ ઇક્વિપમેન્ટ છે કે નહીં એ તમે મને બતાવો.
ભલે મેડિકલ સ્ટાફ નહીં તો પેરામેડિકલ સ્ટાફ એ ખરો, એ તમે મને બતાવો. કોરોના પછી તો સ્થિતિ એવી થઈ કે હાર્ટ બધાના નબળા થઈ ગયા છે, ગમે તે હોય, પરંતુ અનેક લોકો આવી રીતે હાર્ટ ફેલ થવાથી ગુજરી જાય છે. તો પમ્પિંગ કરી શકે એવો કોઈ તાલીમબદ્ધ કોઈ સ્ટાફ તમારી પાસે છે કે કેમ? કોઈએ આવું કાંઈ પૂછ્યું?
ક્યાંથી પૂછે સાહેબ? મીઠાઈ ખાવા ગયા હતા ઉદ્ધઘાટનમાં તો.
બસ આ જ તો પ્રોબ્લેમ છે. અને છતાંય તમે જુઓ, આ જ અધિકારીઓ અત્યારે બે દિવસ ખૂણો પાળીને બેસે છે. જેમ ધણી મરી જાય ને વિધવા બેસી જાય છે, એમ હમણાં બે ત્રણ દિવસ ક્યાંય બહાર નહીં નીકળે, ખૂણો પાડીને બેસશે. ત્રણ દિવસ પછી તમે જોજો, આ પાછા ક્યાંક તમને ઉદ્ઘાટન કરતા નજરે પડશે. મને તો એમ થાય કે પ્રજાએ હવે આવા અધિકારીઓનો બહિષ્કાર કરવો જોઈએ. કોઈ પણ સારા કામમાં આ પાપી લોકોના મોઢા ન દેખાવા જોઈએ, એવો બહિષ્કાર પ્રજા કરતી થશે. કારણ કે પ્રજા બીજું તો કાંઈ કરી શકે એમ નથી. આપણે ત્યાં મત આપવાની જ અમારી ફરજ છે, મત પાછો લઈ લેવાનો અધિકાર તો છે નહીં. એટલે એ ચૂંટાઈ ગયા, સરકારી નોકરી મળી ગઈ, પગાર એના ચાલુ થઈ ગયા, એનું કોઈ કાંઈ ઉખેડી શકે તેમ નથી. વધી વધીને શું થાય, જેને સસ્પેન્ડ કહેવામાં આવે છે યા તો બદલી કરવામાં આવે છે, એનાથી એને કોઈ ફેર પડતો નથી. અહીંયા ચરી ખાતો તો એ ન્યા ચરી ખાય. કારણ કે આ કોઈ દિવસ પ્રજા માટે સારું કામ કરીને આવશે એવી તો હવે પ્રજાએ આશાય મૂકી દીધી છે. તમે પાડો ચરતો આવ્યો ને ભેંસ હાટું ભારો લેતો આવ્યો એવું કંઈ સાંભળ્યું છે? પાડા ચરતા જ આવે, ભેંસને ને એને કાંઈ લેવા દેવા હોતી નથી.